પોલીસ કમિશનરને મોકલી આપ્યા હતા જેના અનુસંધાનમાં પીસીબીએ દરોડો પાડી દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી હતી પોલીસે હજારોના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી જ્યારે મહિલા સહિત બેને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી દેશી દારૂની ભઠ્ઠી હોતી અજાણ પોલીસ હવે ઝુંબેશ શરૂ કરશે મળેલી માહિતી પ્રમાણે મ્યુનિસિપલ કમિશનર દિલ્હી પ્રાણા અધિકારીઓ સાથે વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટની વળસર ખાતે ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે નીકળ્યા હતા મ્યુનિસિપલ કમિશનરે નદી કિનારે દારૂની ભઠ્ઠીઓ જોઈ ચોંકી ઉઠ્યા હતા તેમણે આ અંગેની જાણ પોલીસ કમિશનરને કરી હતી સાથે દારૂની ભઠ્ઠીઓના ફોટા પણ મોકલવામાં આવ્યા દરમિયાન પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચના અનુસાર પીસીબીના પીઆઈ સીબી સ્ટાફને કાર્યવાહી કરવા સૂચના જારી કરી હતી દરમિયાન એએસઆઈ હેમંત બાતમી મળી હતી કે વર્ષર બિલ્લા બોંગ સ્કૂલ પાછળ પાલમેરા એપાર્ટમેન્ટ સામે આવેલ ઝૂપડામાં રહેતો વિક્રમ ખોડસિંહ ઠાકોર નામનો ઇસમ તેના ઝુંપડા પાછળ આવેલ વિશ્વામિત્રી નદીના કોતરમાંથી દેશી દારૂની ભઠ્ઠી ચલાવી દેશી દારૂ બનાવે છે અને હાલમાં ભઠ્ઠી ચાલુ છે જે આધારે જગ્યા વિશ્વામિત્રી ભઠ્ઠી ચલાવતા વિક્રમ ઠાકોરને ઝડપી પાડ્યો હતો પોલીસે આરોપી સાથે દારૂ બનાવવાનો સામાન પણ કબજે કર્યો હતો જોકે વિક્રમ સાથે કામ કરનાર મીનાક્ષી વિક્રમ ઠાકોરને ટીની ભગવાન ઠાકોર હાથ લાગ્યા ન હતા પીસીબી આજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી